Akshay Kumar star film વેદત મરાઠે વીર દૌડલે સાત હવે બંધ થઈ ગઈ છે. ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું હતું, પરંતુ બજેટની સમસ્યાના કારણે ફિલ્મને રોકી દેવામાં આવી હતી. તો તાજેતરના બોલિવૂડના હંગામાના અહેવાલ મુજબ નિર્માતા વસીમ કુરેશી પાસે ફિલ્મ બનાવવા માટેનું બજેટ સમાપ્ત થઈ ગયું છે. તો ફિલ્મનું પચાસ ટકા શૂટિંગ થઈ ચૂક્યું છે. આ પીરિયડ ડ્રામા ફિલ્મમાં અક્ષય કુમાર મહેમાન ભૂમિકામાં હતો. તેણે ત્રણ દિવસ સુધી આ ફિલ્મનું શૂટિંગ કર્યું હતું. તેને ફીની મોટી રકમ પણ ચૂકવવામાં આવી છે. હજુ એ સ્પષ્ટ નથી થયું કે અક્ષયે શૂટિંગ પૂરું કર્યું છે કે પછી તેના ભાગનું શૂટિંગ બાકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.